નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકારની ખેડૂત મિત્રો માટે, પશુપાલન મિત્રો માટે જે સરકારની અલગ અલગ યોજનાઓ ચાલુ થતી હોય છે તે યોજનાઓની અંદર મિત્રો છે તે તારીખની અંદર વધારો કરવામાં આવેલો છે. જેની અંદર વાત કરીએ તો કઈ કઈ યોજનાઓ છે જેની અંદર મિત્રો તારીખની અંદર વધારો કરવામાં આવેલો છે અને કેટલા દિવસનો વધારો કરવામાં આવેલો છે એ વિશે વાત કરીશું. જેની અંદર જો મિત્રો તમારે યોજનાઓની અંદર લાભ લેવો હોય તો તમે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને યોજનાઓની અંદર લાભ લઈ શકો છો અને અરજી ફોર્મ ભરી શકો છો. ચાલો તો હવે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ કે વિડીયોમાં. આ ikhedut Yojana 2024-25 માટેની તારીખમાં મિત્રો વધારો થયેલો છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો ikhedut portalની અંદર 4 વિભાગ છે: પશુપાલન વિભાગ, ખેતીવાડી, બાગાયતી અને મત્સ્યપાલનની યોજનાઓ. જેની અંદર આપણે વાત કરીએ તો જે ખેતીવાડી વિભાગ એ ખેડૂતો માટે ટ્રેક્ટર, રોટાવેટર, કલ્ટી, ઠેસર, પલાવ જેવી યોજનાઓ ચાલુ થતી હોય છે. પછી પશુપાલન વિભાગ એ વિશે આપણે આજે વાત કરીશું. આજે આપણે મિત્રો વાત કરીશું જે પશુપાલનની જે યોજનાઓ છે તે યોજનાઓની અંદર ઘણી બધી યોજનાઓ છે. જેની અંદર કેટલ શેડ બનાવવા માટે સહાય, પછી પશુને ગાભણ પશુઓને ખાણદાણ સહાય, વિયાણા બાદ પશુઓને ખાણદાણ સહાય, પછી દુધાળા પશુઓને ખરીદવા માટે સહાય. જેની અંદર આપણે 23મા નંબરની યોજના છે સામાન્ય જાતિના પશુપાલકોને ગાય ભેંસને વિયાણા બાદ ખાણદાણ સહાય યોજના, એ વિશે વાત કરીએ તો તેની અંદર મિત્રો તમે દેખી રહ્યા છો જે 25/7/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ત્યાં સુધી મિત્રો અરજીઓ લંબાવવામાં આવી છે, ત્યાં સુધી ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને યોજનાઓની અંદર મિત્રો તમે લાભ લઈ શકો છો. હજી સુધી પણ જો મિત્રો તમે ફોર્મ ના ભર્યું હોય અને જો તમારે લાભ લેવો હોય તો સરકારની જે છે તારીખમાં વધારો કરવામાં આવેલો છે અને તમે ફોર્મ ભરીને લાભ લઈ શકો છો. આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.